નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર નગરપાલિકાના પાપે એહલે હદીસ મસ્જિદ પાસેના કાંસમાં યુવતી ખાબકી. જંબુસર નગરપાલિકાનું તંત્ર ખાડે ગયું હોય તેમ જનતાને લાગી રહ્યું છે. જંબુસર નગરપાલિકા તંત્ર સત્તાધીશો જનતાને ગટર લાઇન, રસ્તાઓ સગવડ આપવાની ઊણી ઉતરી છે. જંબુસર નગરના એહલે હદીસ મસ્જિદ પાસે આવેલી કાંસ જ્યાં વખતો વખત અકસ્માતના બનાવો બનતા હોય છે, ત્યારે વારંવાર આ કાંસમાં વાહન ચાલકો, રાહદારીઓ ખાબકવાના બનાવો બનતા જ હોય છે. જનતાની વારંવાર રજૂઆતો છતાં પણ આ સત્તાધીશોના કાને વાત પહોંચતી નથી અને આજરોજ સાંજના સમયે આશરે નવના અરસામાં જંબુસર નગરની યુવતી એહલે હદીસ મસ્જિદ પાસેથી એક્ટિવા લઈને પસાર થઈ રહી હતી, તે સમયે જ અચાનક આ કાંસમાં ખાબકી હતી અને મોબાઈલ પણ આ ગટરમાં કાંસમાં પડી ગયો હતો. બનાવ બનતા જ આજુબાજુના લોકોએ યુવતીને બહાર કાઢી હતી અને સદર ઘટના અંગે યુવતીના પિતાએ પાલિકા તંત્ર પર રોષ કાઢ્યો હતો અને વહેલી તકે આ કાંસનું કામ પાલિકા તંત્ર કરાવે તેવી માંગ ઉઠી છે.
શું નામ બેટા તારું?
મારું હેતવી મહેન્દ્રભાઈ.
હે?
મારું હેતવી મહેન્દ્રભાઈ.
શું પ્રોબ્લેમ થયો?
મેં એક્ટિવા લઈને અહીંયાથી આવતી હતી. અહીંયાનો ઓલમોસ્ટ અહીંનો રોડ બગડેલો છે. હું આ રોડથી ચાલતી હતી તો અહીં બાજુમાં ખાડો હતો. એક અંકલ સામે ત્યાં મેં બ્રેક મારી, તે અંકલે આગળ લીધી તો મેં ફ્લેટ થઈ ગઈ, તો પાછળ ગટરમાં પડી ગઈ ને મારો phone S twenty three Samsung ગેલેક્સીનો હતો, બહુ મોંઘો ફોન હતો, એ પડી ગયો છે ને હમણાં કોઈ કાઢવામાં મારી હેલ્પ પણ નથી કરતું. પોલીસવાળા બી હાથ ઊંચા કરી દીધા છે અને મને મારો ફોન કોઈ બી હિસાબે જોઈએ.
ના ના કરે.
મારું નામ ભરતભાઈ મારું છે. મારી છોકરી બરોડા સર્વિસ કરે છે. એ જંબુસર આ મસ્જિદની સામે જે ગટર લાઈન છે ત્યાં મારી બેબી સ્કૂટી લઈને પડી ગઈ. એનો એંસી હજારનો મોબાઈલ અંદર પડી ગયો. આ તંત્ર બહુ બેકાર કામ કરે છે, કશું કામ સુવિધા કરતી નથી. એટલે તંત્રને વિનંતી કે જાહેર પગલાં લેવા વિનંતી, કેમ કે એમાં ઘણા બધા સ્ટુડન્ટો આજે બે ત્રણ સ્ટુડન્ટો પકડી પડી ગયા છે અને પોલીસે એમને બેરે બેરે અંદરથી બહાર કાઢ્યા છે. અને મારી બેબીનો મોબાઈલ બી મેં બહાર કાઢ્યો તો આપણે હરિજનભાઈને બોલાવ્યા અને એમને મેં બસો રૂપિયા આપ્યા છે, ત્યારે એમને બી મારો મોબાઈલ બહાર કાઢ્યો છે. એટલે નગરપાલિકાને મારી વિનંતી કે આ કામકાજ વહેલેસર જલ્દીથી કામકાજ શરૂ કરાવે.